હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક ક્વિક રેસિપી. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના ત્રણ ટામેટાં લીધા છે, ત્રણ ડુંગળી લીધી છે અને લસણની કળી આપણે 5થી 6 લીધી છે. અને લસણને આપણે ફોલી લેશું અને ટામેટાને ધોઈને કાપી લેશું અને ડુંગળીને પણ મોટી મોટી કાપી લેશું. તો આ બધું સરસ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક ચોપર લેશું અને એની મદદથી આપણે બધું ચોપ કરી લેશું. તો ડુંગળી, ટામેટાં અને લસણ આપણે સરસ મજાનું આમાં ક્રશ કરી લેશું. તો સરસ મજાનું ઝીણું આપણે ક્રશ કરવાનું, જેથી શાક આપણું એકદમ ટેસ્ટી બને. તો આપણે ક્રશ થઈ ગયું છે, તો આવી જ રીતના આપણે આમાં બધું ચોપ કરી લેશું અને એક ડીશમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ચોપ થઈ ગયું છે. તો હવે ગેસ ઓન કરીને એક પેન મૂકીશું, તેમાં 1 ચમચા જેટલું તેલ એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરીશું અને જીરું આપણું થોડુંક બ્રાઉન થાય એટલે તરત જ કરેલા ડુંગળી ટમેટાં એડ કરી દઈશું અને આપણે 1 મિનિટ ચલાવી લઈશું, જેથી થોડા સોફ્ટ થઈ જાય. અને જેવા સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં મસાલા કરીશું. તો સરસ મજાનું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. તો ધાણા જીરુંનું માપ આપણે અહીંયા ઓછું રાખશું, ફીકું ના લાગે એના લીધે થોડો કલર ડાઉન થઈ જાય છે. તો સરસ મજાનું મિક્સ કરીને આપણે થોડું એને ચલાવી લઈશું. તો તેલ છૂટું થઈ ગયું છે અને શાક આપણું બનીને રેડી છે. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે એને સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ દેખાય છે અને એકદમ ટેસ્ટી બન્યું છે. તો અહીંયા આપણે સલાડ સાથે અને મરચાં સાથે અને રોટલી સાથે એને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને ક્વિક બની જતી આ ડીશ. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો ને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો નવા વિડીયો જોવા માટે. તો ફરી મળશું આપણે નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.